મિત્રો, સપના એ નથી જે આપણને આંખો બંધ કરીને સુવા દે, સપના તો એ છે જે આપણને ઊંઘ આવવા ન દે. આ પંક્તિ આપણને જીવનમાં સૌથી મોટો સંદેશ આપે છે. સાચું સ્વપ્ન એ છે જે સળગતી ઈચ્છા, જુસ્સો અને કંઈક કરવાની ઈચ્છાને પ્રજ્વલિત કરે છે. તે આપણને સ્થાયી થતા અટકાવે છે, દરરોજ આપણને ધ્યેય યાદ અપાવે છે. ઊંઘમાં જોવાયેલા સપના ફક્ત કાલ્પનિક છે, પરંતુ જાગતી વખતે જોવાયેલા સપના સફળતાનો પાયો નાખે છે. જ્યારે કોઈ વ્યક્તિ સપનાઓ સાકાર કરવા માટે મક્કમ હોય છે, ત્યારે તે તેને ગમે તેટલી મુશ્કેલીઓ હોય તો પણ તે હાર નથી માનતો. આવા સપનાઓ એ.પી.જે. અબ્દુલ કલામ, મહાત્મા ગાંધી અને સ્વામી વિવેકાનંદે જોયા હતા, જેમણે પોતાના વિચારોથી આખી દુનિયાને બદલી નાખી. તેથી જો તમારી અંદર કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરા દિલથી સ્વીકારો, તેના માટે લડો અને વાસ્તવિકતા બને ત્યાં સુધી સખત મહેનત કરો. યાદ રાખો, સપના એ નથી જે આંખો બંધ કરીને જોવામાં આવે છે, પણ સપના એ છે જે ખુલ્લી આંખે આપણે સપનાઓ પૂરા કરીએ છીએ. મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર સુધી પણ શેર કરજો અને મારા પેજને ફોલો કરજો.